નિર્મળ મંત્ર ચાઇલ્ડ હોસ્પિટલ ખાતે 8 વર્ષીય બાળકને 80 દિવસ સુધી વેન્ટિલેટર ઉપર સારવાર આપવામાં આવી હતી. બાદ 105મા દિવસે બાળકને સારવાર પૂર્ણ થતાં ડિસ્ચાર્જ કરી તબીબોએ નવું જીવન આપ્યું હતું. નિર્મળ મંત્ર ચાઇલ્ડ હોસ્પિટલ ખાતે તીર્થભાઈ ધવલભાઈ નિમાવતને અત્યંત તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબ રિદ્ધેશભાઈ લાનિયાના અંડરમાં રખાયા હતા. જ્યાં તીર્થભાઈ નિમાવતની 80 દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખી હોસ્પિટલના તબીબ અને અન્ય સ્ટાફ દ્વારા સારવાર આપવામાં આવી હતી. આ સારવારની મહેનતે રંગ લાવી હતી અને તીર્થ નિમાવતને સંપૂર્ણ સ્વસ્થ કરવામાં આવ્યા બાદ 105મા દિવસે ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો.
હું ડૉક્ટર રિદ્ધિશ લાણિયા, હું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ અને ન્યુરોલોજિસ્ટ તરીકે નિર્મળ મંત્ર ચિલ્ડ્રન હોસ્પિટલમાં કાર્યરત છું. મારી સાથે ડૉક્ટર ભૂષિત કેડિયા સાહેબ પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ છે અને ડૉક્ટર ધવલ સોલંકી સાહેબ, જેને તમે હમણાં સાંભળ્યા, પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ તરીકે કામ કરે છે. જીબીએસ જે આ ગંભીર બીમારી છે, એમાં એક ટીમ એપ્રોચથી ખાસો ફાયદો થતો હોય છે. ન્યુરોલોજિસ્ટ, ઇન્ટેન્સિવિસ્ટ, સારા નર્સિંગ સ્ટાફ અને પ્રોપર હાઉસકીપિંગ, ચોખ્ખાઈ જો આપણે પ્રોપર રાખીએ તો બાળકોને ઇન્ફેક્શન ના થાય. અને યુઝ્યુઅલી આ ટાઈપના કેસીસમાં આપણે બાળકને થતું ઇન્ફેક્શન ન લાગે અને લાગે તો એને યોગ્ય સમયે આપણે એનું નિદાન કરીને જો સારવાર કરીએ તો બાળકમાં ભવિષ્યમાં એને લગતા કોમ્પ્લિકેશન પ્રિવેન્ટ કરી શકીએ. એક મોટું ચેલેન્જ હોય છે. સદનસીબે તીર્થમાં એવું કોઈ ઇન્ફેક્શન આપણને લાગ્યું નથી. થોડા એને યુરિનરી કેથેટર એટલે પેશાબને લગતી થોડી તકલીફો થઈ હતી અને છેલ્લે એક મોટું ચેલેન્જ હતું કે એનો એક ડાયાફ્રામ એટલે અંદરનો એક સ્નાયુ હતો, એ છેલ્લે સુધી પેરાલાઇઝ રહ્યો હતો. એના કારણે એના ફેફસા વ્યવસ્થિત રીતે કામ નહોતા કરતા, જેના કારણે અમારે થોડી વધારે મુશ્કેલી વેઠવી પડી હતી. પણ સદનસીબે એ પણ વ્યવસ્થિત રીતે કાર્યરત અત્યારે કરવા માંડ્યું છે અને અત્યારે તીર્થ એકદમ ઓલરાઈટ છે.